Dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 13 ડિસેમ્બર અને શુક્રવાર. આપણે આજે મગફળી બજારની વાત કરીએ તો શિંગદાણાની બજારમાં જીવ આવ્યો, ઘટ્યા ભાવથી રૂપિયા 1500 વધ્યા. દાણાની બજારો જો વેપારો આવશે તો ભાવમાં હજી સુધારો આવી શકે. મગફળીના ભાવ સ્થિર છે. મગફળીની બજારમાં ભાવ સ્થિર હતા, પરંતુ શિંગદાણાની બજારમાં થોડો જીવ આવ્યો છે અને ઘટ્યા ભાવથી ટને રૂપિયા 1000થી 1500 વધી ગયા છે. ઝાંસીના દાણા પણ વધીને રૂપિયા 71,500 સુધી કોટ થયા છે. આગામી દિવસોમાં જો નિકાસ વેપાર થોડો આવે અને દાણાની બજારો વધશે તો મગફળીની બજારને પણ ટેકો મળી શકે તેમ છે. શિંગદાણાના વેપારી કહે છે કે હાલના તબક્કે બજારમાં મોટી મૂવમેન્ટ નથી, પરંતુ આગળ ઉપર વેચવાલી કેવી આવે છે અને નિકાસ વેપારો થોડા આવે તો બજારમાં સુધારો આવશે. મગફળીની આવકો થોડી ઘટી હતી અને ગામડે બેઠા ખેડૂતો 1050થી વેચાણ કરવાના મૂડમાં નથી. જો રૂપિયા 1100ના ભાવ થાય તો અમુક વેપારો ગામડેથી શરૂ થઈ રહ્યા છે. રાજકોટમાં 60,000 ગુણીની પેન્ડિંગ હતી અને 12,000 ગુણીના વેપાર હતા. ભાવ 39 નંબરમાં એવરેજ રૂપિયા 850થી 970 હતા અને સુપરમાં રૂપિયા 1150 હતા. જી 20માં રૂપિયા એવરેજમાં 1020થી 1120 હતા અને સુપરમાં 1140થી 1200 હતા. બીટી 32 અને 28માં રૂપિયા 900થી 1010 હતા અને સુપરમાં 1020થી 1045 હતા. ગિરનાર 4માં રૂપિયા 1200થી 1280 હતા. ગોંડલમાં 24,000 ગુણીની આવક હતી અને 25થી 27,000 ગુણીના વેપાર હતા. ભાવ જી 20માં રૂપિયા 1000થી 1225 અને 37 નંબરમાં 950થી 11 10,000 1050 હતા. 39 નંબરમાં 900થી 1200 હતા. બીટી 32માં 950થી 1070, રોહિણીમાં રૂપિયા 1000થી 1130 અને 24 નંબરમાં રૂપિયા 1000થી 1100 સુધીના ભાવ હતા. ગિરનારમાં રૂપિયા 950થી 1300 હતા. હિંમતનગરમાં 5,000 ગુણીની આવક સામે ભાવ રૂપિયા 1150થી 1440 હતા અને ડીસામાં 8300 બોરીની આવક હતી અને ભાવ 1000થી 1151 હતા. સિંગતેલની વાત કરીએ તો સિંગતેલ સહિત ખાદ્ય તેલમાં ઘરાકી નથી. સામાન્ય રીતે ડિસેમ્બર મહિનામાં જેવી માંગ નીકળવી જોઈએ એવી માંગ આવતી નથી. ખાનાર વર્ગમાં પણ ઘરાકી દેખાતી નથી. નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં ઘરાકીનો મહિનો હોય છે, પરંતુ આ વર્ષે દેખાતી નથી. સિંગતેલ લૂઝ પ્યોર જી 20ની સારી ક્વોલિટીની મગફળીના તેલના ભાવ 10 કિલોના રૂપિયા 1425 છે, જ્યારે બીટી 32 સહિતના મગફળીના તેલનો ભાવ રૂપિયા 1275 પ્રતિ 10 કિલોનો છે. સિંગતેલની બજારમાં આ ભાવથી હવે ઘટાડો ન થવો જોઈએ, પરંતુ માંગ ન આવે તો રૂપિયા 25નો ઘટાડો થઈ શકે છે અને જો વેપારો નીકળે તો આટલો જ વધારો જોવા મળી શકે છે. સિંગતેલમાં કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંકેતો દેખાતા નથી. ઇતિહાસમાં પહેલીવાર સાઈડ તેલની તુલનાએ સિંગતેલ સસ્તું થયું છે. પામ તેલના ભાવ 10 કિલોના રૂપિયા 1308 છે, જેની તુલનાએ બીટી 32ની મગફળીના તેલનો ભાવ 1272 છે. ઓલ ઇન્ડિયા મગફળીનો પાક પણ મોટો હોય તેવું લાગે છે. દેશમાં સતત એક મહિના સુધી મગફળીની દૈનિક આવકો 5થી 7 લાખ બોરી જોવા મળી હતી અને અત્યારે 3.5થી 4 લાખ બોરીની આવકો થાય છે, જે ઇતિહાસમાં પહેલીવાર આ સમયે આટલી આવકો થાય છે. ઉત્તર પ્રદેશમાં મગફળીનો પાક મોટો થયો છે અને તેની આવકો લગાતાર વધારે આવી રહી છે. જે ગુજરાતમાં પણ યુપીથી રોજની 50થી 60 ગાડીની આવક થાય છે અને રાજસ્થાનની મગફળીના ભાવ નીચા હોવાથી ત્યાંથી પણ આવક થાય છે. ગુજરાતમાં મગફળીની આવકો જોતાં પાક ગયા વર્ષની તુલનાએ દોઢો હોય તેવું લાગે છે. શરૂઆતમાં પાકના અંદાજે ગુજરાતમાં 40 લાખ ટન આસપાસ આવ્યા હતા, પરંતુ જે રીતે આવક છે તે જોતાં પાક 45 લાખ ટન આસપાસ આવે તેવું લાગી રહ્યું છે. સિંગખોળની બજારો પણ તૂટી ગઈ છે. મકાઈ ખોળ સસ્તો હોવાથી પશુ આહાર અને પોલ્ટ્રીમાં ડિમાન્ડ ઘટતી જાય છે. નિકાસમાં પણ સિંગખોળનો વેપાર ઓછો છે. બસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય માતા.